વડનગર તાલુકાના સુલતાનપુર ગામે તીર્થી પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુલતાનપુર ગામના સમસ્ત પરિવારજનોએ માવડીઓ માતાજીના તીર્થ મહોત્સવમાં સમસ્ત લોકો હૃદયપૂર્વક અને ભાવપૂર્વક શોભાયાત્રામાં જોડાયા. આખા ગામમાં માતાજીની શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી હતી અને સુલતાનપુરના તમામ મહોલ્લાઓમાં શોભાયાત્રાને ફૂલવર્ષાથી અને અમીર ગુલાલથી વધામણા કરવામાં આવ્યા. માતાજીના પરિસરમાં વેદ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત અને વૈદિક શ્લોકોના મંત્રોચ્ચારથી હવન યજ્ઞ વિધિ અને નવયુવાનોએ યજ્ઞ પૂજાનો લાભ લીધો. સુલતાનપુર ગામના સમસ્ત દેવોની દર વર્ષે પરંપરાગત હવન યજ્ઞ અને તીર્થી પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય છે અને લોકો આધ્યાત્મિકતા અને ઉર્જાનો અનુભવ પણ કર્યો હતો. માવડીઓ માતાજી, મહાકાળી માતાજી, હરસિદ્ધિ માતાજી, રામદેવ પીર મહારાજ અને ગામના સમસ્ત દેવોની હવન યજ્ઞ પૂજન કરવામાં આવે છે. તેથી મહોત્સવમાં ગામની પ્રજાજનો, મહેમાનો, સમસ્ત બહેનોને આમંત્રણ આપવામાં આવે. આ દિવસે આજે ગામમાં આનંદ અને ઉલ્લાસ મહોત્સવ ઉજવાય છે. હજારો ભક્તજનો માતાજીના દર્શનનો લાભ લે છે. માતાજી અસીમ કૃપાથી હજારો શ્રદ્ધાળુઓ, આજુબાજુ વિસ્તાર મહેમાનો, સમસ્ત ગ્રામજનો ભોજન પ્રસાદ જમણવાર મોટા પાયે કરવામાં આવે છે અને માવડીઓ માતાજીના પૂજારી અને સેવકો સમસ્ત ગામના પરિવાર શ્રદ્ધાપૂર્વક સેવા કરે છે. રિપોર્ટર નાગજી ઠાકોર, જીગર પટેલ, વડનગર.